આ વર્ષે આપણા દેશમાં કઠોળના બફર સ્ટોકની સ્થિતિ કંઈક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. નિયમ પ્રમાણે હાલની સ્થિતિએ સરકાર પાસે 35 લાખ ટન કઠોળનો બફર સ્ટોક હોવો જોઈએ, જ્યારે વાસ્તવિકતા એ છે કે હાલની સ્થિતિએ સરકાર પાસે માત્ર 15 લાખ ટન આસપાસ કઠોળનો બફર સ્ટોક છે. છેલ્લા 2-3 વર્ષમાં કઠોળ પાકોનું એનાલિસિસ આપણે કરીએ તો આપણા દેશમાં કઠોળની માંગ સતત વધી રહી છે અને બીજી તરફ જે કઠોળનું ઉત્પાદન છે એ સતત ઘટી રહ્યું છે. આના કારણે કઠોળના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી ઉપર રહ્યા છે અને આથી છેલ્લા 2-3 વર્ષ દરમિયાન ખેડૂતોએ ખૂબ જ ઓછા પ્રમાણમાં કઠોળની ટેકાના ભાવે ખરીદી સરકારને કરી છે. તુવેરમાં આ વખતે સરકારે સંપૂર્ણ ખરીદી કરવાની જાહેરાત કરીને અમુક રાજ્યોમાં સંપૂર્ણ ખરીદી કરવાનો પ્રયાસ પણ થયો, તો તુવેરમાં થોડો બફર સ્ટોક બનાવવામાં સરકારને કદાચ સફળતા મળી છે, પણ ચણામાં સ્થિતિ થોડી અલગ છે. તો સરકારની ખરીદી અને કઠોળ પાકોના બજારની સ્થિતિ અને એનું એનાલિસિસ, એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. વર્ષ 2024-25ની સિઝનમાં ટેકાના ભાવે 45 લાખ ટન કઠોળની ખરીદી કરવાનું લક્ષ્યાંક કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે અને પ્રાપ્ત માહિતી પ્રમાણે ચણાની ખરીદી 21 લાખ ટન જેટલી નક્કી કરવામાં આવી છે. એટલે કે જે કુલ કઠોળની ખરીદીનું લક્ષ્યાંક છે એમાંથી લગભગ અડધો અડધ ચણાની ખરીદી જે છે એ કરવાનું લક્ષ્યાંક કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે. આપણે ચણા બજારની વાત કરીએ તો આ સિઝન માટે જે ચણાનો ટેકાનો ભાવ છે એ 1130 રૂપિયા જાહેર થયો છે અને જે ચણાના બજાર ભાવ છે અત્યારે ટેકાની સપાટીથી નીચા છે, પણ તફાવત કંઈ એટલો મોટો નથી. જ્યારે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે તફાવત ખૂબ જ ઓછો હોય તો એ સ્થિતિમાં ઘણી વખત ખેડૂતો ટેકાની માથાકૂટમાં પડવાને બદલે સીધે સીધું યાર્ડમાં કૃષિ પેદાશનું વેચાણ કરવાનું જે લક્ષ્ય છે એ વધુ ઘણી વખત નક્કી કરતા હોય છે. પણ નવા ચણાની આવકો હજુ શરૂ થઈ રહી છે, તો જ્યારે પૂરજોશમાં આવકો ચાલુ થશે ત્યારે બજાર ભાવ કેવા છે એ સ્થિતિ ચણાની જે ખરીદી છે એની ઉપર અસર કરશે. આપણા ગુજરાતની વાત કરીએ તો રજિસ્ટ્રેશનની કામગીરી પૂરી થઈ છે અને ચણાની ખરીદી માટે સરકારે જે તારીખ જાહેર કરેલી હતી એ 14 માર્ચ જાહેર કરેલી હતી, પણ ઘણા બધા સેન્ટરોમાં 14 માર્ચ પછી પણ ચણાની ખરીદી શરૂ નથી થઈ એવું ખેડૂતો જણાવી રહ્યા છે. તો તમારા વિસ્તારમાં ચણાની ખરીદી શરૂ થઈ છે કે નથી થઈ એ જણાવજો અને એક ખેડૂત ખાતેદાર પાસેથી કેટલા ચણા ખરીદવામાં આવી રહ્યા છે એ પણ મને કોમેન્ટમાં જણાવજો, કારણ કે જો સરકારને ચણાની ખરીદીનો જે લક્ષ્યાંક છે જે 21 લાખ ટન જેટલો મોટો જાહેર કર્યો છે એ પૂર્ણ કરવો હશે તો ખેડૂતો પાસેથી મહત્તમ ચણા ખરીદવા પડશે. અત્યાર સુધીના નિયમ પ્રમાણે એક ખેડૂત ખાતેદાર પાસેથી 125 મણ આસપાસ ચણા ખરીદવામાં આવતા હતા, જેમાં આ વખતે વધારો કરવામાં આવશે તો જ આ લક્ષ્યાંક જે છે એ પૂરું થાય એવી સંભાવના છે. આપણા દેશમાં કઠોળ પાકોની આપણે સ્થિતિ થોડી સમજીએ મિત્રો, તો વર્ષ 2021-22માં આપણા દેશમાં કઠોળ પાકોનું જે કુલ ઉત્પાદન છે એ 273 લાખ ટન આસપાસ થયું હતું. પણ આ બાદથી આપણા દેશમાં કઠોળ પાકોનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે અને એવો અંદાજ છે કે ચાલુ વર્ષે આપણા દેશમાં કઠોળ પાકોનું ઉત્પાદન 238 લાખ ટન આસપાસ થશે. આપણા દેશની જે કઠોળની જરૂરિયાત છે એ વાર્ષિક 280 લાખ ટન આસપાસ છે. આથી દર વર્ષે આપણે અંદાજે 40 લાખ ટન જેટલા કઠોળની આયાત કરવી પડે છે અને આ વખતે તો જે ઓસ્ટ્રેલિયાથી ચણા આયાત થયા છે અને આફ્રિકાના દેશોમાંથી તુવેર આયાત થઈ છે મોટા પ્રમાણમાં. આથી કઠોળની આયાતનો આંકડો કદાચ 50 લાખ ટનની સપાટીએ પહોંચી જાય એવી સંભાવના છે. અને આપણું જે કઠોળ આયાતનું જે બિલ છે એ 500 કરોડ ડોલરની સપાટીએ પહોંચી જાય એવા મીડિયા રિપોર્ટ જે છે એ જાહેર થઈ રહ્યા છે. તો કઠોળમાં જે સ્થિતિ છે એ દિવસે ને દિવસે ચિંતાજનક બની રહી છે. આપણા દેશમાં જે પ્રકારની ખેતી પદ્ધતિ છે એ પ્રકારે આપણા દેશમાં કઠોળ પાકોની પ્રતિ હેક્ટર ઉત્પાદકતા નિયમિત રીતે ઘટી રહી છે અને ખેડૂતોનો જે ખેતી ખર્ચ છે એ વધી રહ્યો છે. આથી કઠોળની ખેતી એટલી બધી નફાકારક ખેડૂતો માટે સાબિત નથી થઈ રહી. આના કારણે જ કઠોળનું જે ઉત્પાદન છે એ ધીરે ધીરે ઘટી રહ્યું છે. જ્યારે બીજા દેશોમાં, ખાસ કરીને ઘણા બધા એવા આફ્રિકાના દેશો છે કે જેમાં મોટા પ્રમાણમાં કઠોળનું ઉત્પાદન થાય છે અને એ લોકો ભારતીય બજારમાં મોટા પ્રમાણમાં કઠોળની આયાત કરે છે. એમને એક મોટું બજાર કઠોળનું ભારત તરીકે મળી ગયું છે અને આપણા દેશના ખેડૂતો માટે કઠોળની ખેતી જેટલી આર્થિક રીતે ફાયદાકારક થવી જોઈએ એટલી થઈ નથી શકી. હવે જ્યારે તુવેરની સિઝન તો ઓલમોસ્ટ પૂર્ણ થઈ છે, હવે ચણામાં જ્યારે ખેડૂતો એ આ વખતે દેશના ખેડૂતોએ ચણાનું વાવેતર સારા એવા પ્રમાણમાં કર્યું છે અને સરકારે ખરીદીનો લક્ષ્યાંક પણ મોટો જાહેર કર્યો છે. તો અહીંયા જો બોનસ જાહેર કરવામાં આવે, 1130 રૂપિયા જે ટેકાનો ભાવ છે એમાં વધારાનું બોનસ જાહેર કરવામાં આવે તો એક તો ખેડૂતો મોટા પ્રમાણમાં સરકારને વેચાણ કરશે અને બીજું જે ખાતા દીઠ ખરીદીનો જે લક્ષ્યાંક છે, જે નક્કી કરવામાં જે મર્યાદા આવી હોય છે એ મર્યાદાને દૂર કરવામાં આવે અને તમામ ખેડૂતો પાસેથી બધા જ ચણાની ખરીદી કરવામાં આવે તો સરકારના બફર સ્ટોકની જે સ્થિતિ છે એ સુધરી શકે છે. બાકી જે ચણાની હાલની સ્થિતિ છે એ જોતા બજાર ભાવ અને ટેકાના ભાવનો તફાવત પ્રમાણમાં ઓછો છે. પણ અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે આપણા દેશમાં આપણે ચણા તુવેર જેવા જે આપણા મહત્ત્વના રોજિંદી જરૂરિયાત ધરાવતા પાકો છે એની પણ આપણે આયાત કરવી પડે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.